નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મુખ્ય સમાચારોની આપણે વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે આ ચેનલ ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજના આપણે અમેરિકાના મુખ્ય સમાચારોની વાત કરીએ તો અમેરિકાના ગ્રીન કાર્ડની રાહ જોતા ભારતીયો માટે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં મોટો આંચકો લાગ્યો છે. ઈબી વન કેટેગરીમાં જેની કોઈએ કલ્પના નહોતી કરી એવું રેટ્રોગેશન આવ્યું છે. વિઝાની તારીખો આગળ વધવાને બદલે પાછળ કેમ ધકેલાઈ ગઈ? શું તમારા વર્ષોનો ઇંતજાર વધુ લાંબો થશે? આ વિડીયોમાં જુઓ, ફેબ્રુઆરીના વિઝા બુલેટિનનું એવું સત્ય તમને ચોંકાવી દેશે. મિત્રો, આ પછીના સમાચારની વાત કરીએ તો શું અમેરિકામાં ગ્રીન કાર્ડ મેળવવાનો યુગ હવે પૂરો થઈ રહ્યો છે? ટ્રમ્પ પ્રશાસને કોઈ નવો કાયદો લાવ્યા વગર જ એવી ગુપ્ત જાળ બિછાવી દીધી છે જેમાં ચોવીસ લાખ જેટલા ગ્રીન કાર્ડ કપાઈ શકે છે. સ્ટીફન મિલરનો આ વેલ્થ ટેસ્ટ પ્લાન શું છે અને કેવી રીતે પરિવારોને તોડવાની તૈયારીઓ ચાલી રહી છે અને તમારી ફાઇલ જોખમમાં છે કે નહીં તે અત્યારે જ જાણી તમારે લેવું જોઈએ. આ પછીના સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકાની શેરીઓમાં હવે ગમે ત્યારે તમારો સામનો એક એવી અદૃશ્ય શક્તિ સાથે થઈ શકે છે જે માત્ર તમારો ચહેરો જોઈને તમારી આખી હિસ્ટ્રી જાણી લેશે. શું છે આ મોબાઈલ ફોર્ટી ફાઇવ એપ અને કેવી રીતે આઈસ એજન્ટો તમારા સ્માર્ટફોનનો ઉપયોગ કરીને તમારી વિગતવાર કુંડળી કાઢી રહ્યા છે? સુરક્ષાના નામે તમારી પ્રાઇવસી પર આ સીધો પ્રહાર છે કે બીજું કંઈક? એક નાનકડી ટેકનિકલ ભૂલ અને તમે સીધા જેલના સળિયા પાછળ. અમેરિકાની નવી બાયોમેટ્રિક એપ કેવી રીતે નિર્દોષ લોકોને ખોટા નામ સાથે જોડી રહી છે? શિકાગોથી ન્યૂ મેક્સિકો સુધી ફેલાયેલી આ ડિજિટલ જાળમાં વીસ કરોડ લોકોના ડેટા જોખમમાં છે. બે હજાર છવ્વીસના નવા કાયદાઓ, Realizing Mobile Phone Biometric Act, શું તમે તેમને બચાવી શકશે તમને કે નહીં તે જાણી લો. તમારી સુરક્ષા માટે નવા નિયમો. મિત્રો, આ બધા જ સમાચારોની આપણે અત્યારે વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. શું તમે અમેરિકાના ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છો? તો સાવધાન થઈ જજો, કારણ કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના વિઝા બુલેટિનમાં કંઈક એવું બન્યું છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ખાસ કરીને જો તમે ભારતીય છો અને ઈબી વન કેટેગરીમાં આવો છો તો આ તમારા માટે સમાચાર આંચકા સમાન હોઈ શકે છે, કારણ કે વિઝાની તારીખો આગળ વધવાને બદલે પાછળ ધકેલાઈ ગઈ છે. હવે આ રેટ્રોગેશન શું છે અને તેનાથી તમારા ભવિષ્ય પર શું અસર પડશે તે જાણવા માટે આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. આપણે પૂરા વિઝા બુલેટિનનું વિશ્લેષણ કરીશું. દર મહિનાની જેમ અમેરિકાના વિદેશ વિભાગે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું વિઝા બુલેટિન જાહેર કરી દીધું છે અને આ વખતે પરિસ્થિતિ થોડી મિશ્ર છે. અમુક લોકો માટે ખુશીના સમાચાર છે તો અમુક માટે ચિંતાના સૌથી મોટા સમાચાર છે. ઈબી વન કેટેગરીના છે, જેમાં ભારત અને ચીન માટે રેટ્રોગેશન એટલે કે તારીખો પાછળ જવાની ઘટના બની છે. આનો સીધો અર્થ એ છે કે અરજી કરનારા લોકોની સંખ્યા વધી ગઈ છે અને તેની સામે વિઝાનો ક્વોટા જે હતો તે ઓછો પડ્યો છે, જેના કારણે ફેડરલ ઓફિસરોએ તારીખોને બે અઠવાડિયા જેટલી પાછળ ધકેલી એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસ પર લાવી દીધી છે. જો કે આનો અર્થ એ નથી કે આખું વર્ષ આવું જ રહેશે, પણ આ એક સંકેત છે કે અત્યારે ડિમાન્ડ ખૂબ વધારે છે. અને બીજી તરફ જો આપણે ઈબી થ્રી કેટેગરીની વાત કરીએ તો ભારત અને ચીન સિવાયના દેશો માટે પાંચ પોઈન્ટ સાત અઠવાડિયાનો સુધારો જોવા મળ્યો છે, જે એક સારી નિશાની છે. પરંતુ ભારતીય પ્રોફેશનલ માટે ઈબી થ્રીની તારીખ હજુ પણ પંદર નવેમ્બર બે હજાર તેર પર જ અટકેલી છે. જે લોકો અમેરિકાની અંદર રહીને પોતાના સ્ટેટસ ચેન્જ કરવાની રાહ જોઈ રહ્યા છે તેમના માટે યુએસસીઆઈએસના જે ટ્રેડર્સ ફોર ફાઇલિંગ ચાર્ટમાં થોડી રાહત મળી છે. આ ખાસ કરીને એફ ટુ એ કેટેગરીમાં, એટલે કે ગ્રીન કાર્ડ ધારકોના જીવનસાથી અને બાળકો માટે તારીખ વધીને બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ થઈ ગઈ છે. જેમનો અર્થ એ છે કે જો તમે ટુરિસ્ટ કે સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં છો અને તમારા જીવનસાથી પાસે ગ્રીન કાર્ડ છે તો તમારે હવે લાંબી રાહ નહીં જોવી પડે. કૌટુંબિક શ્રેણીમાં મેક્સિકો માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે ત્યાં ઘણા કેટેગરીમાં ત્રણથી ચાર મહિનાનો ઉછાળો જોવા મળ્યો છે. પરંતુ ભારત માટે એફ ફોર એટલે કે ભાઈ બહેનોની કેટેગરી હજુ પણ નવેમ્બર બે હજાર છ પર સ્થિર છે અને જે બતાવે છે કે બેકલોગ હજુ પણ ઘણો મોટો છે. ઈબી ટુ કેટેગરીમાં ભારત માટે તારીખ પંદર જુલાઈ બે હજાર તેર પર યથાવત છે, એટલે કે ત્યાં કોઈ ખાસ હલનચલન જોવા નથી મળી. અને એવું માનવામાં આવે છે કે એપ્રિલ પછી, એટલે કે વસંત ઋતુ દરમિયાન આપણે વિઝાની તારીખોમાં મોટો સુધારો જોવા મળી શકે છે, કારણ કે દર વર્ષે તે સમયે વિઝાની સમસ્યા જે સંખ્યા છે તેમાં ફેરફાર થતા હોય છે. અત્યારે ભલે ઈબી વનમાં રેટ્રોગેશન આવ્યું હોય, પણ હજુ પણ ઈબી ટુ અને ઈબી થ્રી કરતાં ઘણી સારી કેટેગરી ગણાય છે. તો મિત્રો, આ હતું ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના વિઝા બુલેટિનનું વિગતવાર વિશ્લેષણ. તમારી કેટેગરી કઈ છે અને તમે કયા સ્ટેજ પર અટવાયેલા છો તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
શું તમે જાણો છો કે અમેરિકા જવાનું સપનું હવે માત્ર સપનું રહી જશે? કારણ કે અત્યારે અમેરિકામાં એક એવો ખામોશ બદલાવ થઈ રહ્યો છે જે લાખો પરિવારોને હંમેશા માટે વિખોટા પાડી શકે છે. કોઈ કાયદો બદલાયો નથી, પણ સિસ્ટમ એવી રીતે હવે ફેરવી દેવામાં આવી છે કે હવે ગ્રીન કાર્ડ મેળવવું લોઢાના ચણા ચાવવા જેવું બની ગયું છે. આજે હું તમને એક એવા આંકડા અને સત્ય જણાવીશ જે જાણીને તમે ચોંકી જશો. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ તમારી અને તમારા પરિવારની જિંદગીનો એક મોટો સવાલ છે. મિત્રો, અત્યારે અમેરિકામાં જે બની રહ્યું છે ને, તેને નિષ્ણાતો ફેમિલી રિયુનિફિકેશન એટલે કે પરિવારના મિલન પરનો મોટો પ્રહાર ગણાવી રહ્યા છે. દાયકાઓથી અમેરિકાની એવી છાપ હતી કે તે પરિવારને જોડવાનું એક સૌથી મહત્વનું કામ કરી રહી છે, પણ હવે ટ્રમ્પ પ્રશાસનના બીજા કાર્યકાળમાં આખી તસવીર જે છે તે બદલાઈ ગઈ છે. નેશનલ ફાઉન્ડેશન ફોર અમેરિકન પોલિસીના ચોંકાવનારા રિપોર્ટ મુજબ જોઈએ તો આગામી ચાર વર્ષમાં પંદર લાખથી લઈને ચોવીસ લાખ જેટલા ગ્રીન કાર્ડમાં ઘટાડો થઈ શકે છે. આ બધું કોઈ નવા કાયદા લાવીને નથી કરવામાં આવ્યું, પણ વહીવટી પ્રક્રિયાઓને એટલી જટિલ બનાવી દેવામાં આવી અને કે લોકો કંટાળી જાય. વર્ષ બે હજાર ત્રેવીસમાં અગિયાર લાખથી વધુ લોકોને કાયમી રહેઠાણ મળ્યું હતું, પણ હવે જે રીતે ફેરફાર થઈ રહ્યા છે તેનાથી આ સંખ્યામાં તેત્રીસ ટકાનો તેત્રીસથી પચાસ ટકા સુધીનો મોટો ઘટાડો જોવા મળ્યો છે અથવા તો થઈ પણ શકે છે. ખાસ કરીને જે લોકો પોતાના પત્ની કે પછી બાળકો કે માતા પિતાને અમેરિકા બોલાવવા માંગે છે તેમના માટે મુશ્કેલીઓ વધી ગઈ છે. ભલે કાયદામાં કોઈ લિમિટ નથી, પણ અરજીઓ જે છે તે નિકાલ કરવામાં જાણી જોઈને મોડું કરવામાં આવી રહ્યું છે અને તેના કારણે હવે અમેરિકામાં વસ્તી વધારો અટકાવવા માટે આ એક હથિયાર તરીકે વપરાઈ રહ્યું છે. આ આખી રમત પાછળ સ્ટીફન મિલરનું મગજ હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જેઓ અમેરિકાની ઇમિગ્રેશન સિસ્ટમને ઓગણીસો ને વીસના દાયકા જેવી બનાવવા માંગે છે. આ માટે પ્રોજેક્ટ બે હજાર પચીસ જેવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી હતી, જેમાં અધિકારીઓ હવે દરેક નાની નાની તમારી બાબત હોય તેની પર વધુ પડતી તપાસ કરી રહ્યા છે. પહેલા જે કેસમાં ઇન્ટરવ્યૂની જરૂર નહોતી ત્યાં પણ હવે દરેક પ્રકારના વ્યક્તિઓને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપવો જ પડે છે, જેના કારણે આખી સિસ્ટમ વિખોળાઈ ગઈ હોય તેવું પણ લાગી રહ્યું છે અને કેસ ઉકેલાતા બમણો સમય લાગી રહ્યો છે. એટલું જ નહીં, પણ જે લોકો બે હજાર એકવીસ પછી અમેરિકામાં સ્થાયી થયા છે તેમના કેસોની પણ ફરીથી તપાસ કરવામાં આવી રહી છે અને જો નાની ભૂલ પણ જણાશે તો તેમનું ગ્રીન કાર્ડ જોખમમાં આવી શકે છે. એક નવો ફેરફાર પબ્લિક ચાર્જ રૂલનો પણ છે, જેમાં હવે એવું જોવામાં આવી રહ્યું છે કે શું આવનાર વ્યક્તિ અમેરિકા પર આર્થિક બોજ તો નથી ને?
અથવા તો બનવાનો નથી ને, જેમાં જે તે વ્યક્તિની ઉંમર, તબિયત અને નાણાકીય સ્થિતિની કડક તપાસ થશે. અને એવું પણ બની શકે છે કે ગરીબ પરિવારો માટે હવે પરિવારના સભ્યોને બોલાવવા અશક્ય બની જાય છે, કારણ કે હવે આ એક પ્રકારનો વેલ્થ ટેસ્ટ, એટલે કે અમીરો માટેનો ટેસ્ટ બની ગયો છે. આ ઉપરાંત સરકારે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં એવા આદેશો પણ બહાર પાડ્યા, જેમાં ઓગણચાલીસ દેશો પર ટ્રાવેલ બેન મુકાયો છે અને પંચોતેર દેશોમાં ઇમિગ્રેટ્સ વિઝાની પ્રક્રિયા જે હતી તે થંભાવી દેવામાં આવી છે. આની સીધી અસર જોઈએ તો ભારતીય સમુદાય પર પડી રહી છે, કારણ કે સોશિયલ મીડિયાની તપાસ અને વધારાના વેટિંગના કારણે એચ વન બી વિઝાના સ્લોટ હવે બે હજાર સત્યાવીસ સુધી ખેંચાઈ ગયા. વિઝા બુલેટિનમાં પણ ભારતીયો માટે વેટિંગ પીરિયડ વધતો જ જાય છે અને જે ભાઈ બહેનો માટે ઓગણીસ વર્ષ જેટલો લાંબો છે. આ પરિસ્થિતિનો લાભ સુરત અને ગુજરાતના ઠગ ટોળકીઓ પણ ઉઠાવી રહ્યા છે, જેઓ વિદેશ જવા માંગતા યુવાનો પાસેથી લાખો રૂપિયા પડાવી રહ્યા છે. અત્યારે આ આખી સિસ્ટમ વિખોળાઈ ગઈ છે અને આ સિસ્ટમ સામે કોર્ટમાં પણ લડાઈ પણ ચાલી રહી છે. પણ હાલની સ્થિતિ જોતા એવું લાગે છે કે અમેરિકા હવે માત્ર એવા જ લોકોને આવવા દેશે જેઓ આર્થિક રીતે સક્ષમ છે અને બીમાર નથી અને ત્યાં બોજ ન બને, અને બાકીના પરિવારો માટે રસ્તાઓ બધા જ તેમણે અમેરિકાએ બંધ કરી રહ્યા છે અથવા તો બંધ કરી પણ દીધા છે તેવું પણ કહી શકાય. શું તમે ક્યારે વિચાર્યું છે કે અમેરિકાની જે ગલીઓ છે તેમાં ચાલતી વખતે તમારો માત્ર એક ફોટો પાડીને તમારી આખી કુંડળી કાઢી શકાય અને તમને જેલ ભેગા કરી શકાય? તો હા મિત્રો, અમેરિકામાં એક એવી ગુપ્ત મોબાઈલ એપ મોબાઈલ ફોર્ટી ફાઇવનો ઉપયોગ થઈ રહ્યો છે અત્યારે, જે ફેસ સ્કેન કરીને સેકન્ડમાં જ કહી દેશે કે તમે કોણ છો, તમારું સ્ટેટસ શું છે. અને હવે સવાલ તો એ છે કે શું આ ટેકનોલોજી સુરક્ષા માટે છે કે પછી તમારી પ્રાઇવસી પર તરાપ છે? શું આ એપ સામાન્ય નાગરિકો અને ઇમિગ્રેટ્સ માટે નવો ખતરો બની રહી છે? જાણવા માટે આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો, કારણ કે કદાચ તમારી સાથે પણ આવું થશે. મિત્રો, આજે આપણે આ ડિજિટલ જાળની એવી વાતો કરીશું જે તમને ચોંકાવી પણ દેશે અને તમને જે સાવચેત પણ કરશે. અમેરિકાની ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસ અને સીબીપી હવે એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે, જેમનું નામ છે મોબાઈલ ફોર્ટી ફાઇવ. આ કોઈ સામાન્ય એપ નથી, પણ એક શક્તિશાળી બાયોમેટ્રિક હથિયાર જેવું બની ગયું છે. જૂના જમાનામાં જ્યારે કોઈ એજન્ટને કોઈની ઓળખ કરવી હોય તો તેને મોટા મશીનો અથવા તો ફિંગરપ્રિન્ટ સ્કેનરની જરૂર પડતી હતી, પણ હવે એવું નથી. હવે માત્ર એક સ્માર્ટફોન તમારી સામે આવશે અને આ એપ દ્વારા તમારો ફોટો લેવામાં આવશે. એજન્ટો રસ્તા પર ચાલતા કોઈ વ્યક્તિનો ચહેરો સ્કેન કરી લેશે અને આ ટેકનોલોજીને કોન્ટેક્ટલેસ કહેવામાં આવે છે, એટલે કે તમારે મશીનને અડવાની પણ જરૂર નથી. બસ કેમેરો સામે જોયું તમે અને તમારી બધી જ માહિતી એજન્ટના ફોન પર આવી જશે.
સેકન્ડમાં. આ એપ એક સુપર ક્વેરી નામ પર ફીચર કરે છે, જે અમેરિકાના વીસ કરોડથી વધુ ફોટો અને ડેટાબેઝ સાથે જોડાયેલું છે, જેમાં પાસપોર્ટના ફોટો, ડ્રાઇવિંગ લાયસન્સ અને વિઝાની માહિતી પણ સામેલ તેની અંદર છે. મતલબ કે એકવાર તમારો ચહેરો સ્કેન થયો એટલે તમારું નામ, જન્મ તારીખ, કે પછી એલિયન નંબર અને તમારું કાયદેસરનું સ્ટેટસ શું છે એ બધું જ એજન્ટને ખબર પડી જશે. આનાથી અમેરિકાની સીમાઓ હવે માત્ર બોર્ડર સુધી મર્યાદિત નથી રહી, પણ દરેક શહેરની ગલીઓ સુધી પહોંચી ગઈ. શિકાગો અને ન્યૂ મેક્સિકો જેવા શહેરમાં તો હવે કિસ્સાઓ પણ બન્યા છે કે જ્યાં સાયકલ પર જતા યુવાનોને રોકીને બળજબરીથી સ્કેન કરાવવામાં આવ્યા હતા, ભલે તે વ્યક્તિ અમેરિકન નાગરિક કેમ ન હોય. એજન્ટો કહે છે કે આ એપ જે કહેશે તે જ આખરી સત્ય માનવામાં આવશે અને તેની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આ બાબત ખૂબ જ ચિંતાજનક ગણી શકાય. કેવી રીતે? હવે સાંભળો. કારણ કે ટેકનોલોજી હંમેશા સાચી નથી હોતી. બે હજાર ચોવીસના એક રિપોર્ટ મુજબ જોઈએ તો ખાસ કરીને અંધારામાં કે ચાલતી વખતે લેવાયેલા ફોટોમાં ભૂલ આવવાની પૂરી શક્યતા વધારે છે, જેમના કારણે નિર્દોષ લોકો પણ મુશ્કેલીઓમાં મુકાઈ શકે છે. એમ જે એમ એ નામની એક મહિલાનો કિસ્સો ખૂબ જ વાયરલ થયો હતો, અજીબ છે. તેનો એક જ વાર ફોટો પાડ્યો તો અલગ નામ આવ્યું અને બીજી વાર ફોટો પાડ્યો તો બીજું નામ આવ્યું. હવે વિચાર કરો કે આવી કોઈ ભૂલ, કોઈ સમસ્યા વ્યક્તિ સાથે થાય તો પણ તેને જેલના સળિયા પાછળ જવું પડી શકે છે. અને સૌથી ચિંતાની વાત તો એ છે કે આ એપમાં લેવાયેલો તમારો ફોટો પંદર વર્ષ સુધી સરકારના સર્વરમાં સાચવી રાખવામાં આવશે, પછી ભલે તમે કોઈ ગુનો કર્યો હોય કે ન કર્યો હોય. તમારી પ્રાઇવસીનું અહીં કોઈ જ મૂલ્ય નથી રહ્યું. આ બધું જોઈને અમેરિકાના કેટલાક નેતાઓએ હવે અવાજ ઉઠાવ્યો છે કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં બેની થોમ્પસન નામના નેતાએ એક નવો કાયદો રજૂ કર્યો, જેનું નામ Realigning Mobile Phone Biometric Act રાખવામાં આવ્યું. આ કાયદાનો હેતુ આ એપના આડેધડ ઉપયોગ પર રોક લગાવવાનો અને સામાન્ય નાગરિકોના ડેટાને સુરક્ષિત કરવાનો છે. તેઓ ઈચ્છે છે કે આ ટેકનોલોજી માત્ર બોર્ડર પર જ વપરાય છે, શહેરની અંદર ગલીઓ ગલીઓમાં નહીં. આ સિવાય પાલાટીરન જેવી મોટી કંપનીઓ પણ સરકારને એવા ટૂલ્સ આપી રહી છે જે નકશા પર બતાવે છે કે કયા વિસ્તારમાં કેટલા ઇમિગ્રેટ્સ વધારે છે અને ક્યાં કઈ રીતે ઇનલીગલ રહે છે, જેથી ત્યાં દરોડા પાડી શકાય. આ એક પ્રકારની ડિજિટલ જાળ છે જે તમારી હિલચાલ પર નજર રાખશે. જો તમે અમેરિકામાં છો તો તમારે જાગૃત રહેવાની ખૂબ જરૂર છે. આ ટેકનોલોજી વિશે તમારું શું માનવું છે? શું આ સુરક્ષા ખૂબ જરૂરી છે કે પછી લોકોની આઝાદી છીનવી લેવાનો પ્રયાસ કરી રહ્યું છે? તમારો વિચાર કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.